ભાવથી જો માડીને પ્રાર્થના કરી તો જે સો જન્મે થવાનું હતું એ આ જ જન્મે, આ જ નવરાત્રિમાં, આ જ ક્ષણે થઈ શકે છે. જય માતાજી મિત્રો, રામ માડી રામ. ચૈત્ર નવરાત્રિ ત્રીસ તારીખે શરૂ થઈ રહી છે. આ નવરાત્રિમાં આપણે આપણી કુળની દેવીને દીવાબત્તી, અગરબત્તી, ફૂલ, હાર બધું જ કરીએ છીએ. પણ આ ચૈત્ર નવરાત્રિમાં ખૂંખાર મેલડીને કઈ રીતે રાજી કરવી છે તેના વિશે હું જરૂર વાત કરીશ. રામવાળી મેલડી છે, જે જગદંબા છે, જે મહામાયા છે, જે શક્તિ છે, એ શક્તિને રાજી કરવા માટે આપણે શું કરશું? દાન પુણ્ય કરવું પડશે કે કોઈ વિધિ કરવી પડશે? એના માટે આપણે સરસ ઉપાય લાવ્યા છે મિત્રો. જો આટલી વસ્તુનું પણ પાલન થઈ જાય તો ખૂંખાર મેલડી, મારી રામવાળી મેલડી ખરા મનથી રાજી પણ થશે અને આ ચૈત્ર નવરાત્રિમાં માડીના આશીર્વાદ એવા મળશે કે આ આશીર્વાદ આખી જિંદગી આપણી તારી શકે છે. મિત્રો, માડીને રાજી કરવા માટે તો લોકો ઉપવાસ રાખે છે, લોકો માતાજીને બાધા માને છે, માનતા માને છે, મનગમતી વસ્તુનો ત્યાગ કરે છે, માડીને લાખો કરોડો રૂપિયાનું લોકો દાન પણ કરે છે. પણ આપણે આમાંથી કોઈ જ વસ્તુ કરવી નથી. આપણે માડીને એવી રીતે રાજી કરવા છે કે ખરા મનથી આશીર્વાદ મળે. તો મિત્રો, આ વિડીયો તમને જો ગમે તો વિડીયોને શેર કરીને લાઈક કરજો, કમેન્ટના અંદર જય માતાજી, હર હર મહાદેવ જરૂર લખજો. જે આશીર્વાદ સો જન્મે મળવાના છે એ જ આશીર્વાદ આ ચૈત્ર નવરાત્રિમાં ખૂંખાર મેલડી માતા, મારી રામવાળી મેલડી જે શક્તિ છે, જે મહામાયા છે, એ આપણા બધાને આપવાની છે. તો એના માટે આપણે શું કરશું? તો હું તમને જણાવું કે હઠ, માન, ઈર્ષાથી પર થઈ જવું છે. આપણે હઠ, માન, ઈર્ષા કરવી નથી, તારું મારુંની ભાવના રાખવી નથી. સવારના પોરમાં સૂર્ય ઉગે એના પહેલાં ઉઠી જવું છે. ઉઠીને નાહી ધોઈને સરસ મજાના કપડાં પહેરીને માડીના મઢ સામે બેસી જવું છે. માડીના મઢ સામે બેસીને જે પણ તમે તમારા ઘરના અંદર ધૂપ, દીવા, અગરબત્તી કરતા હશો એ કરીને પછી માડીને સાચા મનથી પ્રાર્થના કરવી છે. આ ચૈત્ર નવરાત્રિમાં નવે નવ દિવસ માડીને ખરા મનથી પ્રસાદી પણ કરવી છે અને એક જ પ્રાર્થના કરવી છે કે માડી, અમારા જીવનના અંદર નાની મોટી સમસ્યા તો રહેવાની જ છે, પણ અમે ખરા મનથી તારી ભક્તિ કરી શકીએ, અમે તારી ભક્તિના અંદર લીન રહીએ, તારી ભક્તિના અંદર અમને કોઈ પણ વિઘ્ન ના આવે એવી પ્રાર્થના કરજો. મિત્રો, તમે જો કોઈ જગ્યાએ કામ કરતા હશો અને એક રૂપિયાનું જો કામ કરી દીધું તો સામે તમને સો રૂપિયાની આશા હોય છે. પણ આ તો મા છે, જગદંબા છે, પરાંબા છે, શક્તિ છે, ખુંખાર મેલડી એક જાગતી જ્યોત છે. એ માડીને જો ખરા મનથી પ્રાર્થના થશે તો માડીને તમારી પ્રાર્થના સાંભળવા સો ટકા આવવું જ પડશે. આપણે એટલા ભાવથી, એટલા મનથી પ્રાર્થના કરવી છે. તમે પણ જાણો છો કે ખરા મનથી જો, ખરા ભાવથી જો માડીને પ્રાર્થના કરી તો જે સો જન્મે થવાનું હતું એ આ જ જન્મે, આ જ નવરાત્રિમાં, આ જ ક્ષણે થઈ શકે છે. એના માટે આપણી એવી ભક્તિ હોવી જોશે. જેટલી તૈયારી તમારી હશે એટલી તૈયારી મારી રામવાળી મેલડીની હશે. જેટલી તૈયારી તમે કરશો એનાથી દસ ગણી તૈયારી ખુંખાર મેલડી કરશે. પણ એવો ભાવ તમારે રાખવો છે, એવો ભાવ રજૂ કરવો છે, એવો ભાવ ખરા મનથી માડીના સામે મૂકવો છે. એવી અરજી કરવી છે કે માડી, અમે તારા પ્રવચનના અંદર આવીએ, અમને કાંઈ જ ખબર ભલે ના પડે, પણ એક કલાકના પ્રવચનના અંદર જો એક શબ્દ પણ અમારા હૃદયના અંદર ઉતરશે તો પણ અમારું હૃદય પરિવર્તન સો ટકા થઈ જશે. અને મિત્રો, મા તો ભાવની ભૂખી હોય. માને કોઈ પૈસાથી કે કોઈ પ્રસાદીથી કે કોઈ નકોરડા ઉપવાસની જરૂર નથી. માડીને ખરા મનથી જો પ્રાર્થના કરશો, ખરા મનથી વિશ્વાસથી એક જ રટન રાખશો તો પણ તમારું કામ થઈ જશે.